તો હે ગાઈસ, જય શ્રી રામ. તો અમે ફાઇનલી એમપી આવી ગયા છીએ ગણપતિ વિસર્જનનો પ્રોગ્રામ કરવા માટે.
હા ગાઈસ,
અને અમારે એમપીમાં ત્રણ પ્રોગ્રામ છે. અને આ રહ્યો સેટઅપ આપણો. આ કોઈ બીજી પાર્ટીનો છે, આ રહ્યો આપણો સેટઅપ. અને અમારે કરણ પાણી પીવા આવી ગયો, તરસ્યો. અને અમારે જોડે જયપાલભાઈ પણ છે. વિપુલભાઈ એ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારે સકો ભાઈ બોડા બોડા આઠ બોડો એકલો ફ્રેશ લાગે છે. પછી અમાર વિપુલભાઈનો માણસ એક, નામ તો કોઈ યાર તમારું? યતીન, જતીન, જતીનભાઈ, ઓકે.
જતીનભાઈ.
તો ગાઈસ ચલો, ચાર પાંચ વાગે સાંજે પ્રોગ્રામ ચાલુ થવાનો છે, તો ડીજે ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ એટલે તમને બતાવીએ. નયા તો નહીં અમે. ચલો, આ રહ્યો આપણું ડીજે. વરસાદ પડે છે ગાઈસ, તો ચલો વાયરિંગ બાયરિંગ બધું થઈ ગયું છે. અને હા, અહીંનું પબ્લિક તમને બતાવું. આ ડીજે વાળા આ રહ્યા બધા બધા. અને એક ડીજે પેલું રહ્યું ગાઈસ. હા, અટ્ટા પટ્ટા તાડપત્રી વાળું કર્યું કર્યું. અને અમારે કિશન આવ્યો તાડપત્રી લઈને, કારણ કે મશીનો ઢાંકવાના છે એટલે. અને અમારે જાનુ ડીજેનો માલિક મયુર ભાલિયા.
નહીં નહીં, શેઠ નહીં યાર.
તો ગાઈસ ચલો, હવે થોડી આમાં પ્રોગ્રામ ચાલુ થાય પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. હે બોલ.
હા મયુરભાઈ કંઈક બે શબ્દ કહે છે.
ઓકે, તો ગાઈસ ચલો, હવે થોડી વારમાં પ્રોગ્રામ ચાલુ થાય પછી તમને વ્લોગ કન્ટિન્યુ કરીએ. ડેમો બતાવીએ, ડીજેનું ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ, બતાવીએ તમને. હે બોલ ને વ્લોગમાં બોલ ને પણ.
હા કિશન, કિશનભાઈ કયો ડીજે પ્લીઝ.
પ્રિન્સ ડીજે ના માલિક, આપણું પહેલું સાઉન્ડ. તો ગાઈસ આ આપણો સેટઅપ, બધું લાઇટિંગ વાઇટિંગ બધું લાગી ગયું છે. આ બાજુ અમાર નવનીત, વિપુલ, કમ યાર બોલતા નહીં કશું. અને આપણા માણસો હું કરત બતાવું. એ વિપુલભાઈ આખી દુકાન સંભાળી લીધી. અને આ બાજુ અમાર ભાવિન રહી ગયો, દેખાતો નહીં, સ્માઇલ આલે છે માં મેલડિંગ લાઇટિંગ. અને ઉપર અમાર રવિ. હા, ઝૂમ કર્યું કર્યું. ઓકે. ઓ my God, આ તો રવિ હે. કશું બોલવું હોય છે હવે? કશું નહીં બોલું. અરે હમણાં બોલશે બ્લોગમાં. તો ચલો, આ બાજુ કામકાજ ચાલે છે અને આ બાજુ અમારા માણસો દુકાન સંભાળે છે. આ જુઓ કઈશ, હા અમારે સકો ચા બનાવે છે અને આ બાજુ કરણ ને કિશન ભજીયા બનાવે છે. આમની દુકાન છે, પણ સંભાળે છે અમારા માણસો. શું બોલા,
બસ ચા બને છે
ચા બનાવે છે?
અને ભજીયા બને છે, પૌવા બની ગયા છે.
હા કિશન અમાર બાજુ બાજ આ બાજુ વિપુલભાઈ, આ બાજુ બોલો.
તો ફાઇનલી ગાઈસ, અમારા કિશનભાઈ હાલોલ થી આવી ગયા છે સ્પેશિયલ મરચા મોરવા અને સકાભાઈ ચા બનાવે ચા બનાવે છે અને કરણ રાજપ્રીત શું કે પડેકીનો એ બધું સંભાળે છે, કારણ કે ભાઈ એકલા છે તો મદદ કરે છે અમારા દુકાન વાળા ભાઈને.
એમપી માં નહીં કરણ, આ બાજુ કિશન, સકો, અમારા માણસો દુકાનો સંભાળા હતા,
કારણ પૈસા લઈ લેજે બહાર.
દુકાન સંભાળા હતા,
વીરા વીરા સકો દેખ, સકો અમાર દુકાન ખોલ નાખીએ.
ચા બનાવે. હે તમે હા ચાખવા આવી ગયા ચા. કમ્પ્લીટ કમ્પ્લીટ. તો ગાઈસ આ બાજુ અમારા માણસો આખી દુકાન સંભાળે છે. દુકાન બીજા ભાઈની છે પણ આપણા માણસો સંભાળે છે વિશ્વાસ કરીને. અને આ બાજુ ગાઈસ આવો કંઈક માહોલ છે. અને આ બીજા કોઈકનું ટોલું છે ડીજે. અને આ રહ્યું આપણું સાઉન્ડ, આઠ ડીઓલ ને આઠ ટોપ સામાન માર્યું છે. આ બધા માણસો જોવા છે. આ રહ્યો આપણો સેટઅપ. અમારે વિશાલ રહી ગયો ગાઈસ વ્લોગ મેં, એટલે એને પણ લઈ લઈએ. અને આ બાજુ આપણો સામાન, આ સામાન પડ્યો. તો ગાઈસ આ બાજુ લાઇટિંગ ટેસ્ટિંગ કરશે વિપુલભાઈ. અને આ બાજુ તમે પબ્લિક જોઈ શકો છો. અને અમારા જયપાલભાઈ ગાઈસ ગાઈસ બોલીને આવ્યા. અને આપણું જાનુ સાઉન્ડનું બોર્ડ. આ બાજુ ગાઈસ ડમકી ચાલુ થઈ ગઈ, એટલે સેટઅપ ચેક નહીં કરવાનો પણ લાઇટિંગ ટેસ્ટિંગ કરી લઈએ આ જનરેટર પર. અને ડીજે ટેસ્ટિંગ જનરેટર પર કરશું, મોટું જનરેટર આવે પછી. અને આ બાજુ એક સેટઅપ. અને આ બાજુ ગાઈસ તમને નજીક જઈને બતાવું. અને આ બાજુ આ હોટલ વૃંદાવન એવું હોટલ છે, ત્યાં અમે રોકાયા હતા નાઇટ. અને આ રહી આપણી ઇનોવા.
જાનુ. અને ગાઈસ, આ બાજુ તમે જોઈ શકો છો, લાગે આનો વરઘોડો કાઢવાનો છે એવું લાગે છે મને, I think, એટલું બધું ખ્યાલ નહીં. અને આ બાજુ છે નટરાજ સાઉન્ડ. આ જુઓ ગાઈસ, આવું કંઈક છે અહીં. ચલો, નટરાજ સાઉન્ડ બતાવું તમને. તો બે ડ્યુઅલ, બે પ્લાઝમા અને બે ટોપ એટલું સામાન છે અહીંયા. અને લાઇટિંગ લગાવે છે એ લોકો. અને હવે આપણે પેટ્રોલ પંપ બાજુ જઈએ. અને આ બાજુ એક જનરેટર આવી ગયું છે, હવે ખબર નહીં આપણું છે કે પછી આ ડીજે વાળાનું છે. તો આ બાજુ બી આ લોકો તૈયારી કરે છે. આ ડીજેનું નામ છે નટરાજ. અને આ જુઓ ગાઈસ, આ છે જનરેટર. તો અને આ રહ્યું આપણું આઈસર. આમાં આપણે ડીજે સેટઅપ લાવ્યા હતા, છોટું સામાન. આ રહ્યું આપણું ડીજે. તો ચલો, થોડી વારમાં મળું તમને આવું.
D J Gaurav. Gaurav.
તો ગાઈસ, આ બાજુ લાઇટિંગનું ટેસ્ટિંગ ચાલે છે. વિપુલભાઈ બધી લાઇટિંગ કરે છે આ બાજુ. તો આ બાજુ પણ ચાલે છે, આ બાજુ પણ કામ ચાલે છે લાઇટિંગનું. શું વિશાલ? અને આ બાજુ પણ ગાઈસ બધું ટેસ્ટિંગ ચાલે છે, લાઇટિંગ, એલઈડી સ્ક્રીન. અને આ બાજુ બધા માણસો અને વરસાદ બી ગાઈસ ચાલે છે. અને આ લોકો લગભગ મારી વાત કરે છે એવું લાગે છે. વરસાદ ગાઈસ પડે છે.
તો ફાઇનલી ગાઈસ, એમપીમાં ડેન્જર વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ બાજુ જો ખાલી વાછરોટ પડે છે અને એની આગળ આપણું સાઉન્ડ છે અને આ બાજુ આ બધા માણસો આવી ગયા છે. દેખો ગાઈસ, અને ડેન્જર વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ બાજુ લાઇટિંગ ને બધું ઢાંકેલું છે અને આ બાજુ પણ એક સાઉન્ડ છે, પણ આ ગાડી છે એટલે દેખાય નહીં તમને. અને જુઓ ખાલી વરસાદ પડે છે. અને અત્યારે આવો કંઈક અંદર હોલ છે. જો ખાલી ગાઈસ વરસાદ પડે છે, ધોધ ધોધ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, અમાર વિપુલભાઈ ના કહેવા પ્રમાણે વ્લોગ ચાલુ કર્યો છે ફરીથી. અને વરસાદ તમે જોઈ શકો છો, બહુ ડેન્જર વરસાદ પડે છે.
मोबाइल पानी के कारण घर रखा है।
कौन सा गाँव आपका?
गोवा खरगोन जिला, खरगोन जिला।
हाँ, गोवा वा खरगोन।
ए, वो पासपोर्ट को भी ले लो। एडवांस।
आप सब यूट्यूब पे आ जाओगे। और ये हमारा साउंड। તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર સવારમાં એમપીથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે પહેલાં એક પ્રોગ્રામ પતાવી દીધો છે સીયુ ડોલેનો. અને આ બાજુ સામાન બધું મશીનને બધું મીકાય છે, પ્રોગ્રામ પતાવી દીધો છે. આ આઈસરમાં મીકાય છે અને આ બાજુ આઠ આઠનો સેટઅપ, આટલો ને આટલો સેટઅપ બે જગ્યાએ લગાવવાનો છે હજુ. તો ચલો સામાન બધું મીકાઈ જાય એટલે બીજા લોકેશને જઈએ. અને આ બાજુ બધું સામાન હતું બધું હવે રહી ગયું છે. આ બાજુ બધું સામાન મીકાય છે. ઓહ, જયપાલભાઈ હાથ કરે છે. તો કઈ સાંજ પડી ગઈ છે અને હવે અમે નાવા ધોવા આવ્યા છીએ. એક ઓર્ડર તો અમે પતાવી દીધો ઘોઘાવામાં અને અત્યારે અમે આવ્યા છીએ, કયા આવ્યા છીએ ખબર નહીં, હવે જાણી પછી કહું તમને. અત્યારે અમે ત્રણ બે પાંચ છ જણા છીએ ગાઈસ. કે પાંચ જણા ના પાંચ જણા. અને અમાર રવિ ગાઈસ જોઈ શકો છો ખાલી એ નાવા જાય છે, એ મુહૂર્ત કરે છે બાથરૂમનું. એના પછી આપણે જઈએ નાવા. અને આ બાજુ ભાવિન ફોન પર વાત કરે છે. તો ચલો.
મુહૂર્ત કરો, પેડા પેડા ખાવા તો આવજો.
હા
પેડા પેડા ખાવા તો આવજો, મુહૂર્ત ના કરો.
હા તો તો ગાઈસ ચલો નહીં ધોઈને ફ્રેશ થઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે.